વાઘોડિયામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. છેલ્લા બે દિવસમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી અલગ અલગ સ્થળોએથી ભારતીય વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ. મળતી માહિતી વાઘોડિયા પોલીસ વાઘોડિયાના તવરા ગામ પાસેના રોડ પર વાહન ચેકિંગ દરમિયાન સ્વિફ્ટ કારમાં હેરાફેરી કરતા દારૂના જથ્થા સાથે વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે બે આરોપીઓને ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ ચારસો સાત, એક નંગ મોબાઈલ તેમજ કાર મળી એક લાખ પંચાણું હજાર સાતસોના મુદ્દામાલ સાથે રાજેન્દ્ર ઉર્ફે રાજ જગદીશભાઈ પ્રજાપતિ રહેવાસી કમલાનગર નહેરુ ચાચાનગર વડોદરાના તેમજ પલવી મયુરભાઈ ખાવરિયાની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ વિદેશી દારૂનો જથ્થો હોવાનું બહાર આવ્યું હતું ત્યારે ઉર્ફે કાળિયો જસુ વસાવા નામના બુટલેગર નાસી ગયો હતો. હાલ તો પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.